અમદાવાદ વિમાન દુર્ઘટના. અમદાવાદથી લંડન જઈ રહેલ એર ઇન્ડિયાની ફ્લાઇટ અમદાવાદ ખાતે ક્રેશ થતાં 241 મુસાફરોના મોત થયા છે. તેમાં ધાનેરા તાલુકાના થાવર ગામના નવદંપતીનું પણ મોત નીપજ્યું છે. આ નવદંપતીના મોતના કારણે સમગ્ર ગામમાં અત્યારે શોકનો માહોલ છવાયો છે. બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકાના થાવર ગામના કમલેશભાઈ ચૌધરી છેલ્લા 4 વર્ષથી ઇંગ્લેન્ડમાં લંડનમાં અભ્યાસ સાથે નોકરી કરતા હતા અને આ વર્ષે લંડનના સુપરમાર્કેટમાં 35 લાખના વાર્ષિક પેકેજમાં નોકરીએ ગયા હતા. કમલેશભાઈ ચૌધરીના લગ્ન નવેમ્બર મહિનામાં વીછીવાડી ગામના ધાપુબેન સાથે થયા હતા. લગ્ન બાદ કમલેશભાઈ લંડન ગયા હતા. લંડનમાં તેમને 35 લાખનું વાર્ષિક પેકેજ મળતા પોતાના ઘરે થાવર આવ્યા હતા અને તેમની પત્ની ધાપુબેનના પણ વિઝાની પ્રોસેસ કરાવીને તેઓ ધાપુબેનને પણ લંડન સાથે લઈ જઈ રહ્યા હતા. તે દરમિયાન જ ફ્લાઇટ ક્રેશ થઈ હતી અને ફ્લાઇટ ક્રેશ થતાં 241 મુસાફરો ભેગા થાવરના કમલેશભાઈ ચૌધરી અને ધાબુબેન ચૌધરી પણ મૃત્યુ પામ્યા. કમલેશભાઈ ચૌધરી અને ધાપુબેન ચૌધરીને તેમના પરિવારજનો થાવરથી અમદાવાદ એરપોર્ટ સુધી મૂકવા ગયા હતા અને અમદાવાદ એરપોર્ટ પરનું ધાપુબેન અને કમલેશભાઈનું એરપોર્ટની અંદર જતો વિડીયો હતો તે પણ સામે આવ્યો છે. આ છેલ્લો વિડીયો છે જેમાં કમલેશ ચૌધરી અને તેમના પત્ની ધાપુબેન ચૌધરી જોવા મળી રહ્યા છે. આ અંતિમ વિડીયો બાદ તેઓ પ્લેનમાં બેઠા અને પ્લેન થોડા જ મિનિટોમાં ક્રેશ થઈ ગયું. જેવી જ પરિવારને માહિતી મળી, પરિવાર ધાનેરાથી અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં પહોંચ્યો અને અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં ડીએનએ માટે સેમ્પલ આપીને તેમનો પરિવાર થાવર ગામે પરત ફર્યો છે. જ્યારે થાવર ગામમાં કમલેશભાઈ સવદાનભાઈ ચૌધરીના ઘરે નવદંપતીના મોતના પગલે તેમના ઘરે મોટી સંખ્યામાં ગામ લોકો એકઠા થયા હતા અને શોકનો માહોલ હતો. તેમના પિતા રડી રહ્યા હતા. કમલેશભાઈના બે ભાઈઓ હતા, એમાંથી નાનો ભાઈ હિતેશ અમદાવાદ ખાતે અભ્યાસ કરે છે. કમલેશભાઈનું મોત થતાં હિતેશની પણ તબિયત લથડી હતી અને અત્યારે હિતેશને ધાનેરાની ખાનગી હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યો છે. કમલેશ છેલ્લા 10 દિવસથી પોતાના પરિવાર જોડે હતો. તેમની પત્ની ધાપુબેનને લગ્ન બાદ પહેલીવાર લંડન લઈ જઈ રહ્યા હતા. તે દરમિયાન જ પ્લેન ક્રેશ થયું અને જે સપનાઓ કમલેશ અને તેમની પત્ની ધાપુબેને જોયા હતા તે સપનાઓ ચકનાચૂર થઈ ગયા. કમલેશ અને ધાપુબેન સહિત તેમના પરિવારે અનેક સપનાઓ જોયા હતા. કમલેશનો વાર્ષિક પેકેજ 35 લાખ થતાં તેને લંડનમાં સ્થાયી થવાનું સપનું જોયું હતું, પરંતુ આ સપનું લંડન પહોંચે તે પહેલાં જ ચકનાચૂર થઈ ગયું. કમલેશે થાવર ગામના જ બે લોકોને પણ ઇંગ્લેન્ડમાં લંડનમાં નોકરી અપાવી છે. કમલેશ અને ધાપુબેનના કમકમાટી ભર્યા મોત નિપજતા ધાનેરા તાલુકાના થાવર ગામમાં શોકનો માહોલ છે.
મારે આ અને ધાપુબેન અને કમલેશભાઈ મારે ભત્રીજાના દીકરા. એનો ભાઈ શબ્દોના ભાઈ, હું એમનો દાદો થાઉં.
દાદા થાય.
શબ્દોન ભાઈ મારે ભત્રીજે, એનો ફાધર એવો.
છેલ્લે ગઈકાલે કોણ કોણ મૂકવા ગયું હતું અને
છેલ્લે ભાઈ અને કમલેશ એટલે મોમાના છોકરા હતા અને ભાઈ હતા અને કાકા, મમ્મી ને પપ્પા.
ક્યારે એમના લગ્ન થયા હતા અને
લગ્ન ગયા 11મા મહિનામાં થયા, 14 તારીખે. અને બીજે ઓને અને ભાઈ મને કઈ બીજા કઢાવીને રવાના થયા હતા.
કેટલું પેકેજ હતું એમનું?
અને વાર્ષિક પેકેજ 35 લાખ હતું. કમલેશનું વાર્ષિક પેકેજ 35 લાખનું હતું.